મહેસાણામાં શેરી શેરીએ જઈને પેમ્પલેટ વેચનારો વ્યક્તિ રાજ્યસભાના સાંસદ બની શકે તેવું નિજાનંદ બાપુએ મયંકભાઈ નાયક માટે કહ્યું છે. શેરીએ શેરીએ ચૂંટણી પ્રચાર કરનાર અને ચૂંટણીમાં દોડાદોડી કરનાર વ્યક્તિને સાંસદ બની શકે. કોઈ રિસાય તો મનાવવા માટે દોડતો વ્યક્તિ સાંસદ બની શકે છે. આ ભાજપમાં શક્ય છે. મયંકભાઈ નાયકના સંઘર્ષને નિજાનંદ બાપુએ યાદ કર્યો હતો. સામાન્ય કાર્યકરથી સફર શરૂ કરનાર મયંકભાઈ નાયક રાજ્યસભાના સાંસદ સુધી પહોંચ્યા. ખૂબ જ મોટા સંઘર્ષને અંતે હાંસિલ થયેલા મુકામ માટે નિજાનંદ બાપુએ કહ્યું કે આ ભાજપમાં શક્ય છે.
કે શેરીએ શેરીએ જઈને પેમ્પલેટ વેચનારો વ્યક્તિ, ચૂંટણીઓમાં દોડાદોડ કરનારો વ્યક્તિ, છોકરાઓની ટીમમાં જઈને બધાને સંકલન કરનારો વ્યક્તિ અને છેવાડા માણસમાંથી કોઈ રીસે બેઠેલું તેને મનાઈને લાવનારો કોઈ વ્યક્તિ, એવો યુવા કાર્યકર પણ રાજ્યસભાનો સાંસદ બની શકે છે. એ આ ભારતીય જનતા પાર્ટી આ પ્રણાલીને સ્થાપિત કરી છે. એવા ખૂબ કાર્યદક્ષ.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.